નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું ભરતસિંહ ચાવડા અને આપ જોઈ રહ્યા છો Bharatsinh Chavda ખોડલ ફામ. મિત્રો, હવે આપણે વાત કરીએ છીએ આપણે ખેતીને લગતી માહિતી. આપણી ચેનલની અંદર આપણે લગભગ અવારનવાર માહિતી આપતા હોઈએ છીએ, બરાબર? તો હવે આજે આપણે તમામ પ્રકારની માહિતી આપવી છે કે જે આપણે ઉત્પાદન લઈએ ત્યાંથી લણણી સુધીમાં જે કંઈ નુકસાન થતા હોય ને તેમના વિશેની સંપૂર્ણ માહિતીની વાત કરીએ મિત્રો. તો મિત્રો, હવે આપણે તમે જોવશો કે લગભગ ઘણા વર્ષોથી અલગ અલગ વેરાયટીઓને અલગ અલગ આપણે ઉત્પાદન લેતા હોય છે. તો અમુક વાતાવરણની હિસાબે અમુકને નુકસાની આવતી હોય, અમુકને જમીનજન્ય રોગને હિસાબે ઉત્પાદન ઓછું મળતું હોય, તો અલગ અલગ પ્રકારથી આપણે ઉત્પાદનમાં ઘણી ઘટ આવતી જાય છે મિત્રો. તો એનું કારણ શું છે કે આપણે બધી વસ્તુ ટૂંકમાં છે ને અલગ અલગ અપનાવવી ચાલુ કરી દીધી છે. તો કે ખાવાનું દેશી મૂકીને વિદેશી ખાણું ચાલુ કરી દીધું છે, પછી દેશી ખાતરો મૂકીને વિલાયતી ખાતરો ચાલુ કરી દીધા છે, પછી સાદી દવાઓ ઓર્ગેનિક દવાઓને મૂકીને આપણે પેસ્ટિસાઇડ દવાઓ ચાલુ કરી દીધી છે, અને એ સિવાય આપણે આયુર્વેદિક દવાઓ મૂકી અને એલોપેથિક દવાઓ ચાલુ કરી છે. એટલે બધાયમાં ટૂંકમાં છે ને મિનરલ ને પોષક તત્વો ને એ બધી અલગ અલગ ઉણપો આવતી જાય છે અને જમીનની ફળદ્રુપતા ઘટતી જાય. જેમ આપણે માણસમાં અને પશુઓમાં બધેમાં ઘટ આવી છે ને એમ જમીનની પણ ફળદ્રુપતા ઘટી છે. અને આપણે કોઈ પણ માણસ બીમાર પડે છે ત્યારે આપણે તરત કોઈ પણ નાના ડૉક્ટર પાસેથી એક વખત દવા લીધી હોય અને સીધા મોટા ડૉક્ટર પાસે જઈએ અને સીધી લેબોરેટરી કરાવીએ છીએ અને લેબોરેટરીમાં જે કંઈ આવે એની પર આપણે આગળ વધતા હોઈએ છીએ. તો હવે ખેડૂત મિત્રો, આપણે જાણીએ છીએ કે અત્યારે હવે જમીનની પણ લેબોરેટરી થાય છે, બરાબર? હવે એનું પુથકરણ કરાવતા હોય ખેડૂત મિત્રો, ઘણાને ખ્યાલ છે અને કોઈ પણ ખેડૂત મિત્રોએ પુથકરણ કરાવ્યું હોય છે. તો ખેડૂત મિત્રો, હવે આપણી જમીનની અંદર જે કંઈ પોષક તત્વોની ઉણપ છે, બરાબર? હવે માનો કે હવે નાઇટ્રોજનની જરૂર છે અને ફોસ્ફરસ કે પોટાશ આપણી જમીનની અંદર વધારે છે કે સલ્ફર વધારે છે, અને જે જરૂર છે યુરિયા નાઇટ્રોજનની એ વસ્તુ આપણે નથી આપતા અને ફોસ્ફરસ પોટાશનું પ્રમાણ વધારતા હોય તો શું થાય કે આપણે જેમ ખબર છે માણસ બીમાર પડે એની જેમ જેને ડાયાબિટીસ હોય કે ભાઈ તું ગોળ ખાધે રાખીને નરવાઈ આવી જાય, તો ગોળ ખાવાથી અને ખાંડ ખાવાથી આપણે જેમ ડાયાબિટીસનું પ્રમાણ વધે છે એમ આપણા શરીરની અંદર મીઠાશ વધી જાય તો આપણે શું થાય છે કે ડાયાબિટીસ વધી જાય છે. હવે એમ આપણા જમીનની અંદર જે પોષક તત્વોની ઉણપ નથી અને એ વસ્તુ વધી જાય તો આ વસ્તુ જે ઘટે છે એ પૂરી નથી થતી અને બીજી કોઈ પણ જે નથી ઘટતી એવી કોઈ પણ પોષક તત્વોની ખાધ હોય એ વધી જતી હોય, એટલે એને હિસાબે આપણા ઉત્પાદનમાં થોડુંક ઘટાડો રહેતો હોય છે. તો ખરેખર મિત્રો, હવે જમીનની પણ લેબોરેટરી કરાવવી જોઈએ અને જેમ આપણે અલગ અલગ પેસ્ટિસાઇડ, ઝેરી રાસાયણિક દવાઓ અને કેમિકલવાળા પદાર્થો આપણે વાપરતા વધતા ગયા છે એને હિસાબે જમીનની અંદર કાયમ ને કાયમ દીપાદી રોગ વધતા જાય છે મિત્રો. તો હવે એને ઘટાડવા માટે થઈને આપણે શું કાળજી લેવી ને એમના માટે આપણે ખરેખર મિત્રો તમે જાણો તો ખરેખર લગભગ આપણે 3-4 વર્ષ ઉપડા તળી એક વસ્તુનું વાવેતર કરતા હોય ને તો એ વાવેતરની ફેરબદલી કરવી જોઈએ. અને એ સિવાય આપણે જમીનને ઉનાળું જો આપણે પિત્ત ન કરતા હોય તો ઊંડી ખેડ કરીને તપવા દેવી જોઈએ. અને એ સિવાય આપણે સાણિયું ખાતર અને ગૌમૂત્ર જે orgenik kheti કરતા હોય એવા મિત્રો એ વસ્તુ વાપરશો તો જમીનની અંદર કોઈ પણ પોષક તત્વોની ઉણપ હોય એ પોષક તત્વોની ઉણપ પૂરી થશે અને જમીનની અંદર જે અલગ અલગ પ્રકારના આવતા રોગ છે એ રોગ સામે પણ રોગ પ્રતિકારક શક્તિ બનશે અને જમીન ફળદ્રુપ બનશે અને ઉત્પાદન વધશે. તો મિત્રો, આપણે આંધળી ખેતી કરશું તો આમાં ઉત્પાદન નહીં લઈ શકીએ અને જે જમીનની અંદર ઉત્પાદન ન મળતું હોય એવા ખેડૂત મિત્રોએ પુથકરણ તો જરૂર કરાવવું જોઈએ. લેબોરેટરી કરાવી અને આપણે જોવું જોઈએ કે એ જમીનની અંદર હું આપણે કોઈ પાણી ખરાબ પાવાથી કંઈ નુકસાની છે અથવા કોઈ આપણે બીજા કોઈ રાસાયણિક ખાતર વધારે વાપરીએ છીએ એમાં કયા તત્વોની ઉણપ છે એ પણ જાણવા મળે. અને બીજી કોઈ વસ્તુની ઉણપ હોય, બીજા કોઈ અલગ પ્રકારના નવા રોગ ડેવલપ થતા હોય તો હમણાં ખેડૂત મિત્રો આપણે 3-4 વર્ષથી આ જોઈએ છીએ જે તુવેરના વાવેતર કરે છે એમાં નેમોટેડ નામનો રોગ દેખાય છે. પણ ઘણા ખેડૂત મિત્રો એવું મગજમાં રાખે છે કે એમાં પાણી વધી ગયું છે અથવા કોઈ ફૂગ આવી ગઈ છે કે કોબી આવી ગઈ છે, પણ એ રોગ શું છે ને એ કોઈ આપણે જાણતા નથી. એ નેમોટેડ નામનો રોગ છે જે આપણે રીંગણીનું વાવેતર કરતા હોય એમાં મિત્રો કોબી આવી જતી હોય, મરચી ટમેટીમાં જે થડમાં આપણે ગલકાતુરિયાના કોઈ પણ વાવેતર કરેલા હોય એ બધાના થડની અંદર ગાંઠા થઈ જતા હોય અને એના મૂળ છે એ મૂળની અંદર નાના નાના એવડા એક ગઠ્ઠા ગઠ્ઠા જેવું જોવા મળતું હોય છે. આપણે એવું દેખાતું હોય કે રાઇઝોબિયમની ને નાઇટ્રોજનની ગાંઠો છે, પણ એ વસ્તુ નથી હોતી. આપણે શરૂઆતની અવસ્થામાં 1 મહિનાથી 1.5 મહિનાનો જે કંઈ આપણો મોલ થયો હોય અથવા 15-20 દિવસે પણ લાગુ પડી શકે અથવા મહિના દોઢ મહિનાની અંદર આ રોગ લાગુ પડતો હોય, નેમોટેડ નામનો રોગ. તો એ રોગ આવવાનું કારણ શું છે કે મિત્રો આપણે આ જમીનની અંદર પોષક તત્વોની ઉણપ હોય અને ફૂગ વધારે ડેવલપ થતી હોય અને ભેજવાળી જમીન રહેતી હોય અને લાલ ટાઈસવાળી જમીન પાણીનો ભેજ પકડી રાખતી હોય એટલે એને હિસાબે આ રોગ વધારે ડેવલપ થતો હોય. તો મિત્રો એમના વિશે આપણે કાળજી લેવી ખરેખર જરૂરી છે, નહીંતર એમાં કોઈ પણ જાતનું ઉત્પાદન તો આપણે નથી લઈ શકતા. જો ઘઉંનું વાવેતર કરેલું હોય તો આ વર્ષે તમને એવું લાગતું હોય છે કે ઘઉં પીળા પડી જાય છે, ગરમીની હિસાબે પડે છે અથવા કોઈ બીજી પેસ્ટિસાઇડ દવા વાપરી છે એને હિસાબે પડે છે, પણ મિત્રો એવું નથી હોતું. એના તંતુ મૂળનો ગ્રોથ અટકી જાય એટલે ત્યાંથી પોષણ લેતો છોડ બંધ થઈ જાય, એટલે છોડનો ખોરાક અટકી જાય એટલે છોડ ત્યાંથી ગ્રોથ કરતો અટકી જાય છે. તો મિત્રો તુવેરની અંદર પણ એવું છે, ચણાની અંદર એવું છે, મગફળીમાં પણ જો આ પ્રશ્નો આવે છે, પણ મગફળીમાં આપણે કાળી અને સફેદ ફૂગને માનીને પણ આપણે દવાઓ બીજી કરી લઈએ છીએ અને આપણે એવું પણ વિચારી લઈએ છીએ કે આમાં પાણી લાગી ગયું છે. અને એ સિવાય પણ અમુક મિત્રોને એવું લાગતું હોય કે આમાં મુંડા આવી ગયા છે. પણ ખરેખર મિત્રો આપણે હવે આ સમયની અંદર જમીનની અંદર કયા કયા રોગ છે એમના વિશેની પૂરી જાણકારી મેળવીને જો આપણે દવાઓના પ્રયોગ કરીએ તો મિત્રો એમાં ઉત્પાદન સારું લઈ શકીએ. તો એવી જ રીતે મિત્રો એમાં આવા જે નેમોટેડ નામના રોગ આવતા હોય તો આ 3-4 વર્ષથી આ તુવેરની અંદર નેમોટેડ નામનો રોગ જે વધારે દેખાય છે તો એને કંટ્રોલ કરવા માટે મેં અલગથી એક વિડીયો પણ મૂકેલો છે. જૈવિક અને એમાં પેસ્ટિસાઇડ બંનેના પ્રયોગ એમાં આપેલા છે. તો મિત્રો અગાઉથી જે કંઈ આપણે એમાં કાળજી લેવી પડતી હોય તો એમાં જો ખેડૂત મિત્રો ઊંડી ખેડ કરી અને જમીનને સુકાવા દેવી જોઈએ ઉનાળામાં, અને એ સિવાય એમાં એરંડીનો ખોળ અને લીંબોળીનો ખોળનો જો તમે ઉપયોગ કરશો તો કાયમને માટે એમાં ઘણો એવો ફાયદો મેળવી શકશું. પછી એ સિવાય મિત્રો એમાં જૈવિકની અંદર જો આપણે પ્રયોગ કરીએ તો ટ્રાઇકોડર્મા સુડોમોનાસના બેક્ટેરિયા તો ખરેખર મિત્રો વાપરવા જોઈએ, અને એ સિવાય પેસિલોમાઇસિન નામના જે બેક્ટેરિયા આવે છે એ બેક્ટેરિયા વાપરવાથી પણ આ જીવાતને કંટ્રોલ કરી શકે છે અને તમામ પ્રકારના આપણે ઉત્પાદન સારા મેળવી શકીએ છીએ, બરાબર. અને જો પેસ્ટિસાઇડની અંદર કોઈ ખેડૂત મિત્રો ખેતી કરતા હોય ને પેસ્ટિસાઇડ વાપરવી હોય તો બાયર કંપનીનું જે વેલમ્પ્લાય નામની જે દવા આવે છે એ દવા લગભગ 2 એકરની અંદર 1 લીટર જેવું પ્રમાણ રાખવું પડે અને એ દવા જરાક મોંઘી પડે છે, 7,000 જેવું લીટરનો ભાવ છે, તો એનાથી પણ ઘણો એવો ફાયદો થાય છે. તો મિત્રો હું કોઈ પણ જાતની કોઈ દવાની એડવર્ટાઈઝ કરતો નથી કે હું કોઈ પૈસા લઈને કે કોઈ એડવર્ટાઈઝની કે કોઈ દવાના નામ આપતો નથી મિત્રો. આ તો ખેડૂત મિત્રોને જે કંઈ ઉત્પાદન ન થતું હોય અને પૂરતી માહિતી મળે એ માટે થઈને આપણે આ વિડીયો બનાવીએ છીએ મિત્રો. તો આપણે જે કંઈ ખેડૂતને કંઈ નુકસાની ન જાય અને ઉત્પાદન સારું મેળવી શકે એ માટે થઈને જ આપણે આ વિડીયો બનાવીએ છીએ. અને ઘણા મોટા યુટ્યુબરો તો અમુક અમુક દવાઓના નામ પણ આપે છે અને અમુક અમુક દવાઓની એડવર્ટાઈઝ કરે છે. આપણે એ કોઈ વસ્તુ કરતા નથી. આપણે જે કંઈ પરફેક્ટ માહિતી આપવાની છે કે ખેડૂત મિત્રોને ઓછા ખર્ચે કેમાં વધારે બેનિફિટ મળે અને ઉત્પાદન સારું લઈ શકે એમના વિશે જ આપણે માહિતી પૂરી પાડીએ છીએ મિત્રો. તો આપણે આ અલગ અલગ આવા પ્રયોગ કરી અને મિત્રો જો કોઈ પણ જાતની ખેતીમાં આપણે ઓછા ખર્ચે વધારે ઉત્પાદન મેળવવું હોય તો આવા પ્રયોગ કરી અને પૂરતી કાળજી લેશું ને તો મિત્રો ઉત્પાદન મળશે. બાકી જે અલગ અલગ પ્રકારની આપણે નવી વેરાયટીની કોઈ પણ ટ્રાય કરવી હોય તો જે આસપાસમાં નજીક આપણા જે કંઈ ઇલાકાની અંદર કોઈ પણ વાવેતર થયા હોય એવી જ વેરાયટીના વાવેતર કરવા, નવી કોઈ વેરાયટીના વાવેતર ન કરવા જોઈએ. અમુક વેરાયટીઓને આપણી જમીન ફાવટ ન આવતી હોય તેમાં પણ નુકસાની આવી શકે મિત્રો. તો એવી જ રીતના જો તમે અલગ અલગ પ્રયોગથી તમે જો ખેતી કરશો મિત્રો તો આપણે ઓછા ખર્ચે ઝાઝું ઉત્પાદન મેળવી શકશું મિત્રો. અને જો આપણી આ જ આપણે કોઈ પણ સમસ્યા હોય તો એ સમસ્યાની અંદર આપણે જાતે ડૉક્ટર બની અને ઉકેલ લાવશું તો જ આપણે ઉત્પાદન મેળવી શકશું. અને બીજાના ભરોસે આપણે કે ભાઈ એને વાવ્યું હતું ને આપણે થશે એવું નહીં સમજવાનું મિત્રો. બીજાના ખેતરમાં કયા પોષક તત્વો વધારે છે અને આપણા ખેતરની અંદર કયા પોષક તત્વોની ઉણપ છે. આપણી જમીનની અંદર છાણિયું ખાતર ન મળતું હોય ને બીજાની જમીનની અંદર છાણિયું ખાતર પૂરતું મળતું હોય અને એ જમીન પણ ફળદ્રુપ અને તાકાતવાળી હોય તો એને થયું ને આપણે કેમ ન થયું એવું સમજી અને મિત્રો આપણે બેસી જઈએ છીએ કે આપણે આ બિયારણ નબળું આવી ગયું છે. પણ ખરેખર મિત્રો આવા તમે અલગ અલગ પ્રયોગ કરી અને જમીનના પૂરા ટ્રીટમેન્ટ કરો તો તમને પૂરો ખ્યાલ આવશે મિત્રો. એટલે આવી જ માહિતી મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો અને શેર કરજો.